હેલો નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે ગુજરાતના નાના મોટા અને સીમાંત ખેડૂતો માટે ખેડૂત સહાય યોજના વિશે. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા આઈ ખેડૂત પોર્ટલ પર ખેડૂતોને પચાસથી પંચોતેર ટકા સુધીની સહાય આપે છે. આઈ ખેડૂત યોજનાના અલગ અલગ ઘટક જેવા કે પાણીના ટાંકા બનાવવા સહાય, ટ્રેક્ટર માટે સહાય, બોરિંગ માટે સહાય, લીલા શાકભાજીની વાડી બનાવવા માટે સહાય ઘટક યોજનાઓમાં ફોર્મ ભરવાના ચાલુ થઈ રહ્યા છે. તો મિત્રો, આ યોજનામાં ફોર્મ ભરવા માટે તમારે તેમના જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો ફોર્મની તારીખ તથા તેની છેલ્લી તારીખ વિશે વધુ માહિતી આપણે વાત કરીએ તો તો મિત્રો, આ બધી યોજનામાં ફોર્મ ભરવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર તારીખ એક એપ્રિલ બે હજાર પચીસથી તમારે ફોર્મ ભરી દેવાનું રહેશે, જે એક એપ્રિલ બે હજાર પચીસના રોજ આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. જો તમારે પણ આ યોજનામાં ફોર્મ ભરવા માંગતા હોય તો તમે તમારા મોબાઈલથી જાતે પણ ફોર્મ ભરી શકો છો. ત્યાં મિત્રો, તમારે આ બધી સહાય ઘટકોમાં તમારે તમારા મનપસંદ ઘટકમાં વહેલી તકે ફોર્મ ભરી દેવાનું રહેશે. મિત્રો, સૌથી પહેલાં તમારું ફોર્મ ભરતા પહેલાં ડોક્યુમેન્ટની જરૂર પડશે. તેના માટે જરૂરી જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો એક mobile number, Aadhaar card, ration card, bank account number, સાત બારની નકલ, આવકનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર જો મિત્રો લાગુ પડતું હોય તો. મિત્રો, તમારે આટલા ડોક્યુમેન્ટ સાથે રાખી ફોર્મ ભરવાનું રહેશે. ફોર્મ તમે તમારા જાતથી મોબાઈલથી પણ ભરી શકો છો. નજીકના સીએસસી સેન્ટર જઈ તમારે ફોર્મ ભરી દેવાનું રહેશે. જો મિત્રો, તમે અન્ય સરકારી યોજના વિશે વધુ માહિતી મેળવવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મેં તમારા માટે આવા નવા વીડિયો લાવતા રહીએ. તો મિત્રો, હવે મળીએ આપણે બીજા વિડીયોમાં.